શ્રી સ્વામિનારાયણ મંદિર, કુમકુમ મણિનગર, અમદાવાદ, સાધુ પ્રેમ વત્સલદાસજી. આજે અક્ષય તૃતીયા છે, અખાત્રીજ છે. અખાત્રીજનો ખૂબ મહિમા છે. જગન્નાથ મંદિરની અંદર પણ જે રથયાત્રા નીકળવામાં આવે છે એ રથના જે પૈડા એને પણ આજથી તૈયાર કરવામાં આવતા હોય છે. સાથે સાથે મહાભારતમાં જે યુદ્ધ થયું હતું એની પૂર્ણાહુતિ પણ આજના દિવસે થઈ હતી. દ્વાપર યુગની પૂર્ણાહુતિ પણ અખાત્રીજના દિવસે થઈ હતી. એટલા માટે અખાત્રીજનો દિવસ પવિત્ર ગણવામાં આવે છે. જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગવાનને ગરમી ન લાગે એટલા માટે ભગવાનને ચંદનના વાઘા અખાત્રીજથી ધરાવવામાં આવે છે. શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર ખાતે સદગુરુ શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસજી સ્વામીની પ્રેરણાથી ચાલીસ વર્ષથી આ રીતે ભગવાનના ચંદનના શણગાર કરવામાં આવે છે. કારણ કે ભગવાન સ્વામિનારાયણ એમ કીધું છે કે શિયાળો, ઉનાળો અને ચોમાસું એ ઋતુને અનુસાર જો ભગવાનની ભક્તિ કરવામાં આવે તો ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. માટે કુમકુમ મંદિરની અંદર આજે ભગવાનને સાત દિવસના મહેનતના અંતે જે છે પાંચ કિલો ચંદન તૈયાર કરવામાં આવ્યું હતું, એ ચંદનમાંથી ભગવાનના શણગાર કરવામાં આવ્યા હતા, જેના અનેક ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.